સુરતમાં સોસીયલ મીડિયા થકી એક ચોર યુવાનનું હૃદય પરિવર્તન થઈ ગયું હતું. સુરતના મોટા વરાછા મહાદેવ ચોક પાસે યુવાનની બાઇક ચોરી થઈ ગઈ હતી. ત્યારબાદ યુવાને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને લખ્યું કે ચોર સજ્જન, ખુશીથી તમે બાઇક ચલાવો અને આરસી બુક તેમજ બાઇકની ચાવી ત્યાં જ મૂક્યા છે, એકાંતમાં આવી લઈ જજો, મારી પાસે સાયકલ છે તે ચલાવી લઈશ. ત્યારબાદ ચોરનું હૃદય પરિવર્તન થઈ ગયું હતું. ત્યારબાદ ચોરે શું કર્યું, આવો જાણીએ. સોશિયલ મીડિયા એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ બની ગયું છે. સોશિયલ મીડિયા થકી મોટા ભાગના લોકો જોડાયેલા હોય છે અને લગભગ કામકાજ પૂર્ણ થયા બાદ મોટા ભાગના લોકો સોશિયલ મીડિયામાં જ પોતાનો સમય પસાર કરે છે. જો કે આ સોશિયલ મીડિયા થકી કોઈ ચોરનું હૃદય પરિવર્તન થઈ જાય અને સારા કામ કરવા લાગે, આવું સાંભળીએ તો કેવું લાગે? હા, આ પ્રકારની ઘટના બની છે સુરતના મોટા વરાછા વિસ્તારના મિડલ પોઈન્ટના પાર્કિંગમાં. મિડલ પોઈન્ટ બિલ્ડિંગમાં આર્ટ વર્કનું કામ કરતા પરેશભાઈએ ચાર દિવસ પહેલા રાત્રિના સમયે પોતાના ઘરે જવા માટે પાર્કિંગમાં ગયા. ત્યાં જઈને જોયું તો બાઇક હતું નહીં. ત્યાં બાઇક હતી નહીં, જેથી સીસીટીવી ચેક કર્યા તો એક યુવક બાઇક લઈને નાસી ગયો હતો. આ જોઈ તેમને એક વિચાર આવ્યો અને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી, જેમાં લખ્યું હતું કે ચોર સજ્જન, તમે ખુશીથી બાઇક વાપરજો અને તમે જેમ બાઇકની ચોરી કરવા આવ્યા હતા તેમ આરસી બુક અને ચાવી પણ લઈ જજો, એ હું પાર્કિંગમાં મૂકી આવ્યો છું. આ પોસ્ટ કર્યા બાદ પરેશભાઈ પોલીસ મથકે ફરિયાદ આપવા માટે પહોંચ્યા હતા. જો કે આ પોસ્ટ બાદ જાણે ચમત્કાર થયો હોય તેમ ચોરે આ પોસ્ટ વાંચી હતી. જાણે ચોરનું હૃદય પરિવર્તન થઈ ગયું હોય તેમ બે દિવસ બાદ આ જ ચોર ચોરી ચૂપકેથી બાઇક પાર્કિંગમાં મૂકી ગયો હતો. એટલું જ નહીં, તેમણે બાઇક ચાલુ કરવા માટે જે વાયરિંગ તોડ્યું હતું તેમને પણ તેણે રિપેરિંગ કરી બાઇક મૂકી ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ ઘટના પણ ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
હમણાં ચાર દિવસ પહેલાં મારી ગાડી સાંજે રેગ્યુલર જગ્યાએ હું મૂકતો હોય ત્યાં હું ફરીથી સાંજે ઘરે જવા નીકળ્યો અને જોયું તો ત્યાં પાર્કિંગમાં ગાડી હતી નહીં. અને પછી મેં તપાસ કરી અને સીસીટીવી ફૂટેજ ચેક કરાવ્યા તો તેની અંદર ચોર મારી ગાડી ચોરીને લઈ જતો દેખાય છે, જે વગર ચાવીએ સાઈડમાંથી વાયરિંગ કાઢીને, સોકેટ કાઢીને, પેલું ડાયરેક્ટ કરીને લઈ જાય. ચોર પણ સોશિયલ મીડિયાથી યુઝ કરતો જ હોય છે. તો એના માટે મેં એક મેસેજ પોસ્ટ કર્યો કે શ્રીમાન ચોર સજ્જન, તમે મારી ગાડી લઈ ગયા છો તો સાથે આરસી બુક અને ચાવી પણ ત્યાં પાર્કિંગમાં સાઈડમાં એક જગ્યાએ મેં મૂકેલી છે, જગ્યા પણ કીધું હતું, અને સુખેથી ચલાવો ગાડી, મારી પાસે સાયકલ છે તો હું સાયકલથી પણ ચલાવી લઈશ મારું કામ.
મહત્વનું છે કે એક સોશિયલ મીડિયાની પોસ્ટ જો માણસના જીવનમાં એટલો બદલાવ લાવી શકે અને ચોરનું પણ હૃદય પરિવર્તન થઈ જતું હોય તો ખૂબ જ સારી વાત કહેવાય. જો કે પરેશભાઈએ એ જે પોલીસમાં ફરિયાદ કરી હતી તે મામલે બાઇક પરત મળી જતા તેમણે ફરિયાદ પાછી લીધી હતી અને ચોરનું પણ હૃદય પરિવર્તન થઈ ગયું હોવાથી ચોરને પણ તેમણે માફ કર્યો હતો. તો આ